કહેવાય છે કે અત્યારે સ્વાર્થનો જમાનો છે. આજે કોઈ વ્યક્તિ પોતાના કોઈ પણ સ્વાર્થ વિના બીજાની મદદ નથી કરતી, પરંતુ આપણી સામે કેટલાક એવા દ્રશ્યો આવી જાય છે જે જોઈને આપણે કહેવું પડે કે દુનિયામાં હજુ પણ માનવતા જીવે છે. આજે પણ ઘણા એવા લોકો છે જેઓ કોઈ પણ સ્વાર્થ વિના બીજા લોકોને થોડી ઘણી મદદ કરતા રહે છે. જે વ્યક્તિને બીજા લોકોની સેવા કરવાની ભાવના હોય તે વ્યક્તિ ગમે તે રીતે અને ગમે તે પ્રકારે પોતાનાથી થઈ શકે એવી નાની મોટી સેવા કરી લેતા હોય છે. લોકો માટે એક સેવા કાર્યનું નાનું એવું ઉદાહરણ આપતો એક કિસ્સો ચોટીલાના પીપળિયા ગામમાં પણ જોવા મળી રહ્યો છે. ચોટીલાના પીપળિયા ગામના સુરેશભાઈ ધાધલ પણ લોકોની માનવ સેવા કરે છે. સુરેશભાઈ ધાધલ ગામમાં એક નાનકડી હાટડી ચલાવે છે અને આ હાટડી પર આવતા લોકોને તેઓ દર રવિવારે ઔષધીય રીતે ગુણવાળો અને રસોઈમાં ઘણો ઉપયોગી એવા મીઠા લીમડાનું વિતરણ કરે છે. સુરેશભાઈ ધાધલ સેવાકીય પ્રવૃત્તિઓ માટે પણ જાણીતા છે અને ભગવાનના ભજન તથા સત્સંગમાં પણ રુચિ ધરાવે છે. પોતાના ગામના લોકો પ્રત્યે સુરેશભાઈને લાગણી છે, તેથી જ તેઓ પોતાની હાટડી ચલાવવાની સાથે સાથે અનોખું માનવતાનું કાર્ય પણ કરે છે. માનવ સેવા કરવા ઈચ્છતા લોકો માટે સુરેશભાઈ ધાધલ પ્રેરણારૂપ બની રહ્યા છે. લઘુભાઈ ધાધલનો અહેવાલ, ચોટીલા.
બધાને દાન કરવા માટે.
હા, કે દરરોજ દાન કરો કે પછી?
દર રવિવારે.
દર રવિવારે શેનું દાન કરો તમે?
મીઠા લીમડાનું.
વિતરણ કરો ગામમાં?
સેવા આપી.